નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જ્યારે હું સંદેશ ન્યૂઝપેપરને ઓપન કર્યો તો સૌથી મહત્ત્વની વસ્તુ મને એમાં જાણવા મળી કે ભાઈ, ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું ફાઇનલી જે ટાઈમ ટેબલ છે એ જાહેર થઈ ગયો છે. ઓકે, એક સારા એવો સમાચાર ધોરણ 10 અને ધોરણ 12માં જે વિદ્યાર્થીઓ છે એમના માટે છે કે એમની જે પરીક્ષા છે એ ક્યારે થવાની છે, કયો પેપર ક્યારે થશે, એ બધી જ ડિટેલ વસ્તુઓ આજના ન્યૂઝપેપરમાં આવી ગઈ છે મિત્રો. ઓકે, સવારે જ્યારે મેં સંદેશ ન્યૂઝપેપર ઓપન કર્યો આજની ડેટનો, એટલે કે 9 નવેમ્બર 2025નો, તો એની અંદર મિત્રો આ ડિટેલમાં માહિતી આપેલી છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવીશું. જે નોટિફિકેશન, જે વસ્તુઓ, જે સંદેશ ન્યૂઝપેપરમાં વસ્તુ આપેલી છે એ ડાયરેક્ટલી હું તમને જે એનો મેં સ્નેપશોટ લઈ રાખ્યો છે એના ઉપર જઈશું, દરેક વસ્તુને આપણે ડિટેલમાં સમજી લઈશું કે શું કહેવા માંગે છે અને ક્યારે કયો પેપર છે, ટાઈમ શું છે, બધી જ વસ્તુઓ એની અંદર આપેલી છે. ઓકે, તો ડાયરેક્ટલી હવે જઈશું આપણે ડાયરેક્ટ સંદેશ ન્યૂઝપેપરની અંદર વસ્તુ આવેલી છે એના ઉપર, તો ત્યાંથી તમને બધી જ વસ્તુ ક્લેરિફાઈ થઈ જશે. ઓકે, તો મિત્રો વિડીયો જો તમને ગમશે તો જરૂરથી એક વખત લાઇક કરજો અને તમારા બધા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. અને જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના નવનવીન વિડીયોઝ, નવી નવીન અપડેટ્સ આપણે તમને આપીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો. હવે ડાયરેક્ટલી જઈશું આપણે જે નોટિફિકેશન એટલે કે જે ન્યૂઝ આવેલી છે ન્યૂઝપેપરની અંદર એના ઉપર જઈએ, ત્યાંથી બધી વસ્તુને ક્લિયર કરી લઈએ. ચાલો, તો જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આજે મિત્રો સંદેશ ન્યૂઝપેપર છે 9 નવેમ્બર 2025નો. ઓકે, it means કે આજનો આ ન્યૂઝપેપર છે. એમાં જસ્ટ આપણે ડિટેલ વાંચી લઈએ કે શું કહેવા માંગે છે. તો લખ્યું છે સ્ક્રીન ઉપર જ, બોર્ડની પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી શરૂ થશે. ઓકે, લખ્યું છે કે ગત વર્ષ કરતાં 23 દિવસ મોડેથી પરીક્ષા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો. તૈયારીઓ: હોળી અને ધૂળેટીના તહેવારના કારણે વિદ્યાર્થીઓને 2-3 દિવસની રજા મળશે. હવે જસ્ટ પહેલાં આપણે ટાઈમ ટેબલ વાંચી લઈએ કે ટાઈમ ટેબલ શું કહેવા માંગે છે, કઈ રીતના આ ટાઈમ ટેબલ આપેલો છે. તો અહીંયા ધોરણ 12નો વિજ્ઞાન પ્રવાહનો કાર્યક્રમ અહીંયા મિત્રો આપેલો છે. સમય રહેશે 3થી સાંજના 6:30 વાગ્યા સુધી. ઓકે, અને લખ્યું છે 26 ફેબ્રુઆરીના દિવસે ભૌતિક વિજ્ઞાન, 28 ફેબ્રુઆરીના દિવસે રસાયણ વિજ્ઞાન, 4 માર્ચના દિવસે જીવ વિજ્ઞાન, 6 માર્ચના દિવસે અંગ્રેજી દ્વિતીય ભાષા, 7 માર્ચના દિવસે અંગ્રેજી પ્રથમ ભાષા, 9 માર્ચે ગણિત, 12 માર્ચે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, મરાઠી પ્રથમ ભાષા અને 13 માર્ચે ગુજરાતી, હિન્દી દ્વિતીય ભાષા. ઓકે, આ રીતના ધોરણ 12નો વિજ્ઞાન પ્રવાહનો આ ટાઈમ ટેબલ આવ્યો છે મિત્રો. ઓકે, હવે વાત કરીએ ધોરણ 10ની. તો ધોરણ 10નો કાર્યક્રમ કઈ રીતનો રહેવાનો છે, ટાઈમ ટેબલ કઈ રીતનો રહેવાનો છે, અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો કે ધોરણ 10નો કાર્યક્રમ સમય સવારે 10થી બપોરે 1 વાગીને 15 મિનિટ સુધીના આ પેપર્સ રહેવાના છે. 26 ફેબ્રુઆરીના દિવસે તમારે પ્રથમ ભાષાનું પેપર રહેશે, 28 ફેબ્રુઆરીના દિવસે વિજ્ઞાનનો પેપર રહેશે, 4 માર્ચના દિવસે સામાજિક વિજ્ઞાન, 6 માર્ચે બેસિક ગણિત, 9 માર્ચે સ્ટાન્ડર્ડ ગણિત, 11 માર્ચે અંગ્રેજી દ્વિતીય ભાષા, પછી તમારે 13 માર્ચે રહેશે ગુજરાતી દ્વિતીય ભાષા, 14 માર્ચે અન્ય વિષયો રહેશે અને 16 માર્ચે તમારે હિન્દી, સંસ્કૃત દ્વિતીય ભાષા. ઓકે, તો વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12નો આપણે આખું જોઈ લીધો અને ધોરણ 10નો બી અહીંયા કાર્યક્રમ જોઈ લીધો છે. હવે વાત કરીએ સામાન્ય પ્રવાહ ધોરણ 12ની.
ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન છે મિત્રો. તો કે ધોરણ 12 સામાન્ય પ્રવાહનો કાર્યક્રમ સમય 10:30થી લઈને 1:45 અને 3થી લઈને 6:15નો રહેશે. હવે અહીંયા વિષય આપેલા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહ, 26 ફેબ્રુઆરીએ સહકાર પંચાયત અર્થશાસ્ત્ર આ પેપર રહેશે. 27 ફેબ્રુઆરીએ કૃષિ વિજ્ઞાન, કૃષિ વિદ્યા અને અન્ય વિષય તત્વજ્ઞાન આ પેપર્સ રહેવાના છે. 28 ફેબ્રુઆરીની વાત કરીએ તો વાણિજ્ય વ્યવસ્થા, 4 માર્ચે ઇતિહાસ નામના મૂળ તત્વ. ઓકે, 5 માર્ચની વાત કરીએ તો મનોવિજ્ઞાન, 6 માર્ચની વાત કરીએ તો સમાજશાસ્ત્ર, 7 માર્ચે ગુજરાતી અંગ્રેજી દ્વિતીય ભાષા, 9 માર્ચના દિવસે રાજ્યશાસ્ત્ર, પછી આંકડાશાસ્ત્ર આ 9 માર્ચે રહેશે. 10 માર્ચની વાત કરીએ તો પ્રથમ ભાષા, 11 માર્ચે વાત કરીએ તો હિન્દી દ્વિતીય ભાષા, 12 માર્ચની વાત કરીએ તો સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર, 13 માર્ચે તમારું ભૂગોળ, 14 માર્ચે તમારું સામાન્ય વિજ્ઞાન, ચિત્ર, સંગીત અને અન્ય વિષય, 16 માર્ચની વાત કરીએ તો સંસ્કૃત, પ્રાકૃત, ફારસી, અરબી. ઓકે, તો મિત્રો, આ ધોરણ 12નો સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 10 આ બધા જ મિત્રો ટાઈમ ટેબલ અત્યારે ન્યૂઝપેપરની અંદર આવી ગયા છે. ઓકે, તો તમને અત્યારે ખ્યાલ આવી ગયો હશે કે અત્યારે ધોરણ 10, ધોરણ 12નો ટાઈમ ટેબલ અહીંયા ડિક્લેર થઈ ગયું છે. તો તમારે તૈયારી કઈ રીતે કરવી, કેટલો ટાઈમ તમને મળે છે, તો આ વસ્તુનું કેલ્ક્યુલેશન તમે અત્યારથી બધી વસ્તુઓ કરી શકો છો. ઓકે, સારી રીતે તમે મિત્રો રિવિઝન કરશો, સારી રીતે વાંચશો તો સારી રીતે તમે પાસ થશો, કારણ કે ધોરણ 10 કહેવાય ને કે ફર્સ્ટ સ્ટેપ હોય છે ભવિષ્ય માટે. ઓકે, ધોરણ 10 જે હોય છે શું હોય છે? ફર્સ્ટ સ્ટેપ હોય છે. સેકન્ડ સ્ટેપ જે આવે છે તમારું 12મું ધોરણ આવે છે. ઓકે, તો સારી રીતે વાંચો, સારી રીતે પાસ થાઓ, કારણ કે એના બેઝ પર તમારું આગળનું જે છે, તમારે કશે એડમિશન લેવું હોય તો તમારે આના માર્કના બેઝ પર તમારે આગળ પ્રવેશ મળે છે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો મિત્રો. હવે જસ્ટ ટૂંકમાં વાંચી લઈએ કે આ નીચે જે વસ્તુ આપેલી છે, મેન મેન વસ્તુ એ શું કહેવા માંગે છે. તો જોઈએ આપણે એક વખત. તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 એસએસસી સંસ્કૃત પ્રથમ અને ધોરણ 12 એચએસસી વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ સંસ્કૃત માધ્યમના ઉમેદવારોની ફેબ્રુઆરી માર્ચ 2026માં લેવાનાર મુખ્ય પરીક્ષાઓની તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. આ પરીક્ષાઓ 26/2/2026થી લઈને 16/3/2026 દરમિયાન લેવામાં આવશે. આ વખતે પરીક્ષાનો કાર્યક્રમ ગત વર્ષ કરતાં 23 દિવસ જેટલો મોડેથી જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પણ વિદ્યાર્થીઓને માર્ચ મહિનામાં 1થી 3 તારીખ સુધી રવિવાર અને ધૂળેટી, હોળી ધૂળેટીના કારણે રજાઓ મળી રહેશે. તેમજ સામાન્ય પ્રવાહ અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા 16 માર્ચને પૂરી થશે, તો વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાની વિદ્યાર્થીઓની પરીક્ષા 13 માર્ચના દિવસે પૂરી થશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને ફરી એકવાર સતત પરીક્ષા આપવાની રહેશે, જેના કારણે અઘરા વિષયોમાં વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની રાહત મળશે નહીં. ગત વર્ષે બોર્ડનો કાર્યક્રમ ઓક્ટોબર મહિનામાં જાહેર થયો હતો, જેના વચ્ચે આ વર્ષે નવેમ્બર મહિનામાં જાહેર થયો છે. તેમજ પરીક્ષા પણ ફેબ્રુઆરી મહિનામાં જ શરૂ થઈ જશે અને માર્ચ મહિનામાં 16 તારીખ સુધી ચાલતી રહેશે. આ દરમિયાન વિદ્યાર્થીઓને હોળી ધૂળેટીની રજાઓના કારણે તારીખ 1થી લઈને 3 સુધી વિદ્યાર્થીઓને રજા મળી રહેશે, જેના કારણે ધોરણ 10ના વિદ્યાર્થીઓને સામાજિક વિજ્ઞાન વિષયની પરીક્ષા જે 4 માર્ચમાં લેવાશે એ 3-3 દિવસની રજા મળી રહેશે. જ્યારે સામાન્ય પ્રવાહમાં ઇતિહાસ અને નામના મૂળ તત્વો વિષયમાં 3 દિવસની રજા તૈયારી માટે મળી રહેશે. આ તરફ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને જીવ વિજ્ઞાનના વિષય માટે 3 દિવસ મળશે, તો માત્ર ગ્રુપ એ ગણિત જ પસંદગી કરનારને 5 દિવસની રજા મળતી રહેશે. આ સાથે સ્ટાન્ડર્ડ ગણિતના વિષયમાં પણ શનિ રવિની રજા આવતી હોવાથી 9 માર્ચ સુધીમાં 2 દિવસ સમય મળી રહેશે. તેમજ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં પણ ગણિતના પેપર માટે 2 દિવસની સમય મળી રહેશે. આ તરફ સામાન્ય પ્રવાહના નામના મૂળ તત્વો, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને દ્વિતીય ભાષાના પેપરોમાં એક પણ રજા ન હોવાથી વિદ્યાર્થીઓને સતત પરીક્ષા આપવાની રહેશે અને કોઈ પણ પ્રકારની રાહત મળશે નહીં. શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલ કાર્યક્રમ પર નજર કરવામાં આવે તો ધોરણ 10ની પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી શરૂ થશે અને 16 માર્ચ 2025ના રોજ પૂર્ણ થશે. ધોરણ 10માં પ્રથમ દિવસે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિતના પ્રથમ ભાષાના વિષયની પરીક્ષા લેવામાં આવશે. મહત્વનું છે કે 7 દિવસ દરમિયાન લેવાનાર પરીક્ષાનો સમય સવારે 10થી લઈને બપોરના 1:15 કલાક સુધીનો રહેશે. ધોરણ 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી લઈને 16 માર્ચ 2026 દરમિયાન લેવાશે. આ પરીક્ષા રોજના કુલ 2 સેશનમાં યોજવામાં આવશે, જેમાં સવારમાં 10:30થી લઈને 1:45ના સેશનમાં એક પેપર અને બીજું પેપર બપોરે 3થી લઈને 6:15 કલાકના દરમિયાન લેવામાં આવશે. આવી જ રીતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી લઈને 13 માર્ચ 2026 દરમિયાન બપોરના 3 વાગ્યાથી લઈને 6:30 કલાક સુધી દરમિયાન યોજાશે. વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો પ્રારંભ વર્ષોથી ચાલી આવતા સિલસિલા મુજબ જ ભૌતિક વિજ્ઞાનના પેપર થશે. તેમજ પરીક્ષામાં પ્રશ્નપત્રના ક્રમમાં ગત વર્ષની સરખામણીમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઓકે, તો મિત્રો, આ વસ્તુ અહીંયા આપેલી છે. અહીંયા એક હેડલાઇન જે છે એ મેન્શન છે. હેડલાઇન, ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહની 12 માર્ચ તો અન્યોની 16 માર્ચના રોજ પરીક્ષા પૂર્ણ થશે. ઓકે, બીજું એક વસ્તુ મિત્રો અહીંયા આપેલી છે ગુજકેટ વિશેની. તો કે લખ્યું છે, ગુજકેટની પરીક્ષા 29 માર્ચે યોજાશે, જેના સાથે જ ધોરણ 12 વિજ્ઞાનની પ્રવાહની પરીક્ષા આગળ પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા 29 માર્ચ 2026 ના રોજ રવિવારે યોજવામાં આવશે. આ માટે સવારે 10 કલાકથી બપોરના 4 કલાક સુધી યોજાશે. આ માટે વિદ્યાર્થીઓને કુલ 3 પ્રશ્નપત્રો આપવાના રહેશે, જેમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનનું 80 ગુણનું 2 કલાકનું અને જીવ વિજ્ઞાન અને ગણિતના 40-40 ગુણના એક એક કલાકના અલગ અલગ પ્રશ્નોપત્રો રહેશે. આ માટેના ફોર્મ ભરવાની અને તેના સંબંધિત અભ્યાસક્રમની માહિતી પણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. ઓકે, તો મિત્રો, આ અત્યારે આખો જે કાર્યક્રમ છે, આખું જે તમારો ટાઈમ ટેબલ છે મિત્રો, અહીંયા ડિક્લેર કરવામાં આવ્યું છે ધોરણ 10 અને 12 માટે, ધોરણ 10 માટે પ્લસ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને માટે મિત્રો આ જે ટાઈમ ટેબલ છે ડિક્લેર થઈ ગયો છે. ક્લિયરલી મેન્શન છે મિત્રો કે ધોરણ 12ની જો પરીક્ષા છે તમારે અહીંયા લખ્યું છે તો કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 12 માર્ચ તો અન્યની 16 માર્ચે પરીક્ષા પૂર્ણ થશે. ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન કરી દેવામાં આવ્યું છે. It means કે 26 તારીખે પેપર્સ બધા સ્ટાર્ટ થશે અને 16 માર્ચ સુધી તમારા બધા પેપર ચાલશે. અને ગુજકેટની જે પરીક્ષા છે, જેમ કે ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આગળ પ્રવેશ માટે ઉપયોગી હોય છે, તો ગુજકેટની પરીક્ષા 29 માર્ચના દિવસે એટલે કે રવિવારે યોજવામાં આવશે. ઓકે, તો મિત્રો, આ વસ્તુ બધાને ક્લિયર થઈ ગઈ હશે. તો ફટાફટ તમારા બધા ફ્રેન્ડ્સ હોય જે અત્યારે ધોરણ 10 કે ધોરણ 12માં હોય અને પરીક્ષાની તૈયારી કરતા હોય, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પેપર જે છે કે પણ જો ટાઈમ ટેબલ છે અત્યારે ડિક્લેર થઈ ગયું છે, તો આગળની જે તૈયારીઓ છે એ રીતે પોતાની સેટ કરી દે. ઓકે, તો ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરજો, એટલે બધાને આ વસ્તુનો આઈડિયા આવી જાય. ચાલો, thank you.